મેઘરજ તાલુકામાં વૃક્ષ ધરાશાયી થયાની ઘટના સામે આવી છે. મેઘરજના બેડઝ ગામ પાસે તરફ જતા રસ્તા પર મોટું વૃક્ષ ધરાશાયી થયું. ગત રાત્રિના સમયે વૃક્ષ ધરાશાયી થતા વાહન ચાલકો અટવાયા. રસ્તાની વચ્ચે જ વૃક્ષ ધરાશાયી થતા હાલાકી સર્જાઈ. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરી. તો મેઘરજ તાલુકામાં વૃક્ષ ધરાશાયીની થવાની ઘટના સામે આવી છે. ગત રાત્રિના સમયે વૃક્ષ ધરાશાયી થતા વાહન ચાલકો અટવાયા હતા. રસ્તાની વચ્ચે જ વૃક્ષ ધરાશાયી થતા હાલાકી સર્જાઈ હતી. મેઘરજ તાલુકામાં વૃક્ષ ધરાશાયી થયાની ઘટના સામે આવી છે. મેઘરજના બેડઝ ગામ પાસે તરફ જતા રસ્તા પર મોટું વૃક્ષ ધરાશાયી થયું. ગત રાત્રિના સમયે વૃક્ષ ધરાશાયી થતા વાહન ચાલકો અટવાયા. રસ્તાની વચ્ચે જ વૃક્ષ ધરાશાયી થતા હાલાકી સર્જાઈ. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરી. તો મેઘરજ તાલુકામાં વૃક્ષ ધરાશાયીની થવાની ઘટના સામે આવી છે. ગત રાત્રિના સમયે વૃક્ષ ધરાશાયી થતા વાહન ચાલકો અટવાયા હતા. રસ્તાની વચ્ચે જ વૃક્ષ ધરાશાયી થતા હાલાકી સર્જાઈ હતી.